દર્શક મિત્રો, પહેલાં તમારી સાથે થોડીક એ વાત કરી લઈએ કે કોંગ્રેસે આખરે ના કેમ પાડી કે અમે પ્રાણ પ્રતિષ્ઠાના કાર્યક્રમમાં નથી જવાના. નમસ્કાર દર્શક મિત્રો, રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠામાં કોંગ્રેસના નેતાઓએ જવાની ના પાડી દીધી. એ પછી રાજકારણના જાણકારોએ ઘણું બધું એમાંથી એનાલિસિસ કર્યું છે અને કેટલાક લોકોનું કહેવું એમ છે કે કોંગ્રેસનો આ નિર્ણય છે એ લોકસભાની ચૂંટણીની અંદર ઘાતક નીવડી શકે છે, એમને પ્રોબ્લેમ થઈ શકે છે એવું કેટલાક રાજકારણીઓ કહેવું છે. અને એની સામે ભાજપને પણ શું ફાયદો થશે કે નુકસાન થશે એની પણ રાજકારણના જાણકારોએ ચર્ચા કરી છે. તો આ એક એનાલિસિસ વિશે તમારી સાથે વાત કરીશું. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો Khabarchhe ડોટ કોમ. દર્શક મિત્રો, પહેલાં તમારી સાથે થોડીક એ વાત કરી લઈએ કે કોંગ્રેસે આખરે ના કેમ પાડી કે અમે પ્રાણ પ્રતિષ્ઠાના કાર્યક્રમમાં નથી જવાના, અને છેક એકવીસ દિવસ પછી કોંગ્રેસે એમ કીધું કે અમારા કોઈ પણ નેતા અયોધ્યા જવાના નથી. તો રાજકારણના જાણકારોનું કહેવું એમ છે કે એની અંદર બે ત્રણ કારણો છે. એક કારણ એવું છે કે દક્ષિણના જે નેતાઓ છે કોંગ્રેસના, એમનું પ્રેશર હતું કે ભાઈ મોટા ભાગની જે બેઠકો છે લોકસભાની ચૂંટણીમાં એ દક્ષિણથી આવવાની છે. જો કોંગ્રેસના નેતાઓ રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠામાં જશે તો આ જે દક્ષિણની બેઠકો છે એની અંદર મોટું ગાબડું પડી શકે અને જે જનાધાર અત્યારે મળી રહ્યો છે દક્ષિણની અંદર એ જનાધારમાં એક મોટું નુકસાન થઈ શકે. એટલે સોનિયા ગાંધીએ પણ આ જે નિર્ણય છે એ પાર્ટી ઉપર છોડી દીધો હતો. બીજો એક પ્રોબ્લેમ કોંગ્રેસ માટે એ પણ ઊભો થયો હતો કે ભાઈ જે સહયોગી પાર્ટીઓ છે આ બધી પાર્ટીઓએ રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠામાં જવાની ઓલરેડી ના પાડી દીધી છે, તો જો કોંગ્રેસ જાય તો સહયોગીઓ પાર્ટીઓ પણ નારાજ થાય. એટલે પણ કોંગ્રેસે આ નિર્ણય કરવો પડ્યો કે ભાઈ અમારા નેતાઓ અયોધ્યા જવાના નથી, કારણ કે મમતા બેનર્જીએ ના પાડી દીધી હતી, અખિલેશ યાદવે ના પાડી દીધી હતી, એનસીપીના નેતા શરદ પવારે ના પાડી દીધી હતી. તો આ બધા સહયોગી પાર્ટીઓ જો નહીં જાય તો પણ એ કોંગ્રેસ માટે એક પ્રોબ્લેમ ઊભો થઈ શકે એમ હતો, એટલે આખરે એ નિર્ણય લેવાયો. બીજું કે કોંગ્રેસને એ પણ ખબર હતી કે ભાજપ આ મુદ્દો ઉઠાવવાની છે, તમે રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠામાં જશો તો બી ભાજપ મુદ્દો ઉઠાવશે અને નહીં જશે તો પણ ભાજપ આ મુદ્દો લોકસભાની ચૂંટણીમાં ઉઠાવવાની જ છે, એ વાત નક્કી છે.
હવે ભાજપની થોડીક આપણે વાત કરીએ તો ઓગણીસો ને એંસીમાં જ્યારે ભાજપનો ઉદય થયો ત્યારે માત્ર બે બેઠકો હતી અને તે વખતે અટલ બિહારી વાજપેયીનો સમય હતો. પણ ત્યારથી માંડીને અત્યાર સુધી, એટલે કે બે હજાર ચૌદની અંદર જ્યારે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના હાથમાં કમાન આવી અને દેશના પ્રધાનમંત્રી બન્યા ત્યારથી ચિત્ર આખું બદલાઈ ગયું છે. હવે પહેલાં જેવું બિલકુલ નથી રહ્યું. અને વાજપેયીના સમયની અંદર એવું હતું કે ધર્મ, આસ્થા એ બધાને રાજકારણમાં ઓછું જોડવામાં આવતું હતું, પરંતુ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ખુલ્લે આમ એવું કહી જ દીધું છે અને એ દેખાય બી છે કે ધર્મ, આસ્થા અને એ બધાને રાજકારણની અંદર ભેગું કરી શકાય છે અને એ ભેગું કરી પણ રહ્યા છે. એટલે આ જે સંકટ છે કે જે ભાઈ તમે ધર્મ, આસ્થા અને એ રાજકારણથી દૂર રાખો, એ પ્રધાનમંત્રીએ મિટાવી દીધું. એટલે ભાજપની અંદર અત્યારે ખુલ્લે આમ આ બાબતનું રાજકારણ ચાલે છે, ધર્મ અને રાજકારણનું. બીજું કે ભાજપ જે છે એ બહુસંખ્યાવાદની વાત કરે છે, એટલે મેજોરિટી જે લોકો છે આપણા દેશની અંદર, જે મેજોરિટી છે એમાં હિન્દુઓ છે, એ ભાજપ મેજોરિટીની વાત કરે છે. હવે લઘુમતી બહુસંખ્યાવાદનો અર્થ એ થાય કે ભાઈ જે લોકોની વસ્તી વધારે હોય અને બીજી તરફ જે લોકોની સંખ્યા ઓછી હોય, સપોઝ દેશની અંદર જૈન છે કે મુસ્લિમ છે, તો એ લોકોનું જે લઘુમતી હોય, તો આ જે લઘુમતીના લોકો હોય એને પ્રોબ્લેમ ઊભો થાય જો બહુસંખ્યાવાદનું વર્ચસ્વ વધી જાય. એટલે એના માટે ભાજપ તો પહેલેથી ક્લિયર છે કે ભાઈ આપણે બહુસંખ્યાવાદ એટલે જે મેજોરિટી છે એને પ્રાયોરિટી આપવાની. પરંતુ કોંગ્રેસનો સૌથી મોટો પ્રોબ્લેમ એ છે કે એને દૂધમાં અને દહીંમાં બંનેમાં પગ રાખવો છે. કોંગ્રેસે પહેલેથી એ બહુસંખ્યાવાદના હકની અંદર છે જ નહીં અને એ આ મુદ્દો ક્યારેય સ્વીકારતા નથી. અને બીજું કે આ જે પ્રોબ્લેમ છે બહુસંખ્યાવાદનો, એનું નિરાકરણ પણ કોંગ્રેસ હજુ સુધી શોધી શકી નથી. કોંગ્રેસનો જે કોઈ પણ વખતે ઇમોશનલ મુદ્દો આવે ત્યારે કોંગ્રેસ પોતાની વાત સ્પષ્ટ રીતે રાખી શકતી નથી. એની સામે તમે ભાજપને જુઓ તો બિલકુલ સ્પષ્ટ રીતે આ વાત રાખે છે કે ભાઈ અમે ધર્મની સાથે જોડાયેલા છે, જ્યારે કોંગ્રેસ આવું કરતી નથી. રાજકારણના જાણકારોનું કહેવું એમ છે કે આ જે કોંગ્રેસે અયોધ્યા જવાની ના પાડી એમાં સૌથી ઘાતક મુદ્દો કોંગ્રેસ માટે એ બની શકે કે અયોધ્યા રામ મંદિરનો જે મુદ્દો છે એને ભાજપ લોકસભામાં જબરજસ્ત ઉછાળવાનું છે. પહેલાં એવું માનવામાં આવતું હતું કે ભાઈ ભાજપે વર્ષોથી અયોધ્યાના રામ મંદિર માટે લડત આપી અને ઓગણીસો ને બાણુંથી અયોધ્યાના મંદિર માટે રથયાત્રા કાઢવામાં આવી, ત્યારથી માંડીને અત્યાર સુધીમાં જે લડત આપી, તો હવે અયોધ્યામાં બાવીસમી તારીખે રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા પૂરી થાય પછી આ મુદ્દો ખતમ થઈ જશે એવું કેટલાક લોકો માનતા હતા. પરંતુ રાજકારણના જાણકારોનું કહેવું એમ છે કે આ મુદ્દો ખતમ નથી થવાનો. હવે આ મુદ્દો લોકસભાની બે હજાર ચોવીસની ચૂંટણીમાં વધારે ગાજવાનો છે અને આ જ વાત સૌથી વધારે કોંગ્રેસ માટે ઘાતક બનવાની છે, કારણ કે કોંગ્રેસ ઘરે ઘરે લોકો લોકો પાસે જઈને એમ કહેશે કે જુઓ આ કોંગ્રેસવાળા તો હિન્દુ વિરોધી છે એટલે રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠામાં આવ્યા નહીં. અને એ પણ વાત ભાજપ લોકોની પાસે જઈને કહેશે કે આ કોંગ્રેસવાળા ખાલી જ્યારે જરૂર પડે છે ત્યારે જ એમને હિન્દુ યાદ આવે છે, કારણ કે આ રાહુલ ગાંધી અત્યારે છે એ એમની ભારત જોડો યાત્રામાં આસામના એક મંદિરમાં પગે લાગવા જવાના છે, એમને હિન્દુ પ્રત્યે કોઈ લેવા દેવા નથી. આવી બધી જ વાતો ભાજપ લોકસભાની ચૂંટણીમાં કરવાનું છે અને આ વાત જે છે એ કોંગ્રેસ માટે બહુ મોટી ઘાતક પુરવાર થઈ શકે એમ છે. જે એક સર્વે તાજેતરમાં સામે આવ્યા છે લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણીને લઈને, એની અંદર મોટે ભાગના સર્વેની અંદર એમ કહેવામાં આવે છે કે ભાજપને બહુમતી મળવાની શક્યતા વધારે છે, પરંતુ બહુમતી મળશે પણ એમ ભાજપ અત્યારે જે ચારસો બેઠકોની વાત કરે છે એ મેળવવી મુશ્કેલ પડી શકે છે. બીજું કોંગ્રેસની માટે એ બી પ્રોબ્લેમ છે કે ઇન્ડિયા ગઠબંધનના નેજા હેઠળ ચૂંટણી લડવાની છે તો ઘણી બધી બેઠકો ઉપર કોંગ્રેસે કોમ્પ્રોમાઇઝ કરવું પડશે. અને આ કોંગ્રેસનો જે મુદ્દો છે એ અત્યારનો નથી, એ બહુ જ વર્ષો પહેલાંનો જવાહરલાલ નહેરુના સમયથી છે. કારણ કે જ્યારે જવાહરલાલ નહેરુ અને મહાત્મા ગાંધી વચ્ચે આ બાબતે બહુ વૈચારિક મતભેદો હતા. મહાત્મા ગાંધી એવું માનતા હતા કે દુનિયાભરમાં જે અસ્તિત્વ છે એમાં ધર્મનું સૌથી મોટું યોગદાન છે અને તમે ધર્મને રાજકારણથી બિલકુલ અલગ પાડી શકો નહીં. જ્યારે જવાહરલાલ નહેરુનું માનવું એમ હતું કે ધર્મને હંમેશા રાજકારણથી અલગ રાખવું જોઈએ, મિક્સ નહીં કરવું જોઈએ, કારણ કે જો રાજકારણમાં ધર્મ આવી જાય તો બહુ સંખ્યાવાદ ફેલાઈ જાય, એટલે જે મેજોરિટી હોય એ લોકોનું અસ્તિત્વ, એ લોકોનું હોલ્ડ વધી જાય અને એ જે હોલ્ડ વધે એ લઘુમતીઓના માટે મુશ્કેલી ઊભી થઈ શકે એવું જવાહરલાલ નહેરુ માનતા હતા.
આ જ વાત હજુ કોંગ્રેસ ચલાવ્યા કરે છે, કોઈ બદલાવ લાવતા નથી. ભાજપને તમે જુઓ કે ઓગણીસો એંસી પછી ઘણા બધા એવા બદલાવ લાવ્યા કે જેને કારણે ભાજપને ફાયદો થઈ રહ્યો છે. એટલે રાજકારણના જાણકારોનું કહેવું એમ છે કે કોંગ્રેસે જે ના પાડી અયોધ્યાના રામ મંદિરમાં જવાની, એ લોકસભાની ચૂંટણીમાં મોટો પ્રોબ્લેમ ઊભો કરી શકે છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.